નમસ્તે. આજ રોજ તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ Manav Parivar Trust મનોદિવ્યાંગ સંસ્થાના live bhojan વ્યવસ્થામાં આપનું સ્વાગત છે. Manav Parivar Trust જે છેલ્લા બાર વર્ષથી એવા લોકોની સેવા કરી છે કે જેને રહેવા માટે ઘર, જમવા માટે ભોજન અને સારવારની સુવિધા નથી. આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને પોતાના પરિવાર દ્વારા તરછોડી દેવામાં આવ્યા છે, જેને ભિક્ષાવૃત્તિ કરી અને પોતાનું ભોજન માટે ટાઢ તડકામાં રખડી અને રોડ ઉપર હેરાન થઈ રહ્યા છે. તો આવા મનોદિવ્યાંગ વ્યક્તિઓને માનવ પરિવાર ટ્રસ્ટ છેલ્લા બાર વર્ષથી રેસ્ક્યુ કરે છે અને તેમને સંસ્થામાં ભરતી કરે છે. સંસ્થામાં આવ્યા બાદ તેની પ્રાથમિક સારવાર બાદ તેમને ત્રણ ટાઈમનું ભોજન, સારવાર, કપડાં અને જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ મુહૈયા કરવામાં આવતી હોય છે. આજે માનવ પરિવાર ટ્રસ્ટમાં પાંચસો ને પંદર કરતાં પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓ પોતાનું જીવન ગુજારી રહ્યા છે. Manav Parivar Trust Bhavnagar જિલ્લામાં પાલીતાણા તાલુકામાં પાલીતાણા સોનગઢ હાઈવે પર આવેલા ઘોડીઢાળથી કુંભણ ગામ પાસે આવેલું છે. આ માનવ પરિવાર ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી રાજેશભાઈ વઘાસિયા દ્વારા છેલ્લા બાર વર્ષથી આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની સેવા કરી રહ્યા છે. આજે આ પાંચસો ને પંદર કરતાં પણ વધારે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓનું ભોજન અમે દરરોજ માટે live કરતા હોઈએ છીએ, જેથી કરીને જેટલા પણ અમારી સાથે દાતાશ્રીઓ જોડાયેલા છે તેમને એક અમે ટ્રાન્સપરન્ટ વ્યવસ્થા આપી શકીએ. આપને સાથે સાથે વિનંતી પણ કરવામાં આવે છે કે જો આપની આજુબાજુ કોઈ મનોદિવ્યાંગ વ્યક્તિ દેખાય તો ડિસ્પ્લે પર આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરો, જેથી કરીને અમે મનોદિવ્યાંગ વ્યક્તિઓનું રેસ્ક્યુ કરી શકીએ અને તેમને આ સંસ્થા ઉપર ભરતી કરી શકીએ. આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની સ્થિતિ, માનસિક સ્થિતિ એવી છે કે જેમને કોઈ નોકરી કે ધંધામાં પણ પોતાનો સાથીદાર બનાવવા નથી માંગતું અને પોતાનો પરિવાર તેને સાચવવા નથી માંગતું અને રોડ ઉપર તેને છોડી દેતા હોય છે. આપ સૌ નિહાળી રહ્યા છો કે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓમાં ખાસ કરીને મહિલાઓ કે જેની હાલત રોડ ઉપર ઓર વધારે ખરાબ છે, કે જેની શારીરિક સ્થિતિનું પણ કે જેની શારીરિક સ્થિતિનો પણ ઘણીવાર ફાયદો ઉપાડવામાં આવતો હોય છે. તો માનવ પરિવાર ટ્રસ્ટમાં ઘણા જ સમયથી આ મહિલાઓને પણ અમે ભરતી કરીએ છીએ અને આ મહિલાઓ માટે અમે અલગ વ્યવસ્થા. હાલ તમે નિહાળી રહ્યા છો માનવ પરિવાર ટ્રસ્ટની ભોજન વ્યવસ્થા, જ્યાં પાંચસો ને પંદર કરતાં પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓને સવાર, બપોર, સાંજનું ભોજન આપતા હોઈએ છીએ, કે જ્યાં તે ભરપેટ પોતાનું ભોજન કરે છે. સમાજની પ્રતાડનાથી તે પોતાનાથી દૂર રહી છે, જેથી કરીને તેની માનસિક સ્થિતિ ઉપર ઘણો ફરક દેખાતો આવતો હોય છે. આપ સૌને વિનંતી છે કે જો આપને આ રોડ ઉપર આવો કોઈ મનોદિવ્યાંગ વ્યક્તિ દેખાય તો સંસ્થાનો સંપર્ક કરો, જેથી કરીને અમે ત્યાં એમ્બ્યુલન્સ મોકલી અને એ વ્યક્તિનું રેસ્ક્યુ કરી લઈએ. માનવ પરિવાર ટ્રસ્ટ તમામ સમાજ સુરક્ષાની ગાઈડલાઈન પ્રમાણે પોતાની સંસ્થાનું મેનેજમેન્ટ અને રેસ્ક્યુ કરતી હોય છે. જો આ સેવાના કામમાં તમારો સહયોગ મળશે તો માનવ પરિવાર ટ્રસ્ટમાં હજી વધારે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને આપણે આશરો આપી શકીશું. તમે રોડ ઉપર જાઓ છો, તમારી ગામમાં, તમારા શહેરમાં, તમારા રહેઠાણની આજુબાજુ જો કે આવો મનોદિવ્યાંગ વ્યક્તિ દેખાય તો ડિસ્પ્લે પર આપેલા નંબર ઉપર સંપર્ક કરો. આપ સૌ નિહાળી રહ્યા છો કે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને અમે સાત્વિક ભોજન દરરોજ પીરસીએ છીએ.
જો આપ આપના પરિવારના શુભ પ્રસંગ નિમિત્તે જન્મદિવસ, એનિવર્સરી, મિત્ર ગ્રુપ દ્વારા આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને જો ભોજન અર્પણ કરવા માંગતા હો તો ડિસ્પ્લે પર આપેલા નંબર ઉપર સંપર્ક કરો. અમે હંમેશા કહેતા આવ્યા છીએ કે માનવ પરિવાર ટ્રસ્ટમાં તમે ફાઇનાન્શિયલ ડોનેશન કરતાં પણ વધારે તમે જો વસ્તુનું ડોનેશન આપશો તો વધારે અમને અનુકૂળતા આવશે, જેથી કરીને અમે એનો ડાયરેક્ટ ભોજનમાં ઉપયોગ કરી શકીએ. માનવ પરિવાર ટ્રસ્ટ ગુજરાતમાં bhavnagar જિલ્લામાં પાલીતાણા તાલુકામાં પાલીતાણા સોનગઢ રોડ ઉપર આવેલા ઘોડીઢાળથી ગારિયાધાર રોડ ઉપર કુંભણ ચોકડી પર આવેલું છે. જ્યારે અમે કોઈ મનોદિવ્યાંગ વ્યક્તિને રોડ ઉપરથી રેસ્ક્યુ કરી અને માનવ પરિવાર ટ્રસ્ટમાં લાવતા હોઈએ છીએ ત્યારે તેની સ્થિતિ અને પંદરથી વીસ દિવસ બાદ તેની સ્થિતિમાં અમને ઘણો બદલાવ જોવા મળે છે. કેમ કે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને રોડ ઉપર જે હેરાનગતિ થાય, ટાઢ તડકામાં જે હેરાન થતા હોય, લોકોની પ્રતાડનામાં જે હેરાન થતા હોય, તે હેરાનગતિ અહીં બંધ થઈ જાય છે અને સવાર, બપોર અને સાંજનું ભોજન એને નિમિત્તે ટાઈમે મળી જાય એટલે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની માનસિક સ્થિતિમાં ઘણો ફરક બદલાવ જોવા મળે છે. માનવ પરિવાર ટ્રસ્ટમાં એક નાનકડા એવા ક્લિનિકનું પણ અમે વ્યવસ્થા કરેલી છે કે જેથી કરીને આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને આપણે જરૂરમત સારવાર કરી શકીએ. તમે જોઈ શકો છો કે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને અમે ભોજન આપી અને અમારાથી બનતી તમામ કોશિશો કરીએ છીએ કે જે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની સ્થિતિમાં સુધારો આવે અને પોતાની જિંદગી સરળતાથી જીવી શકે.
અહીં રહેલા મનોદિવ્યાંગ વ્યક્તિઓમાં એંસી ટકા લોકો આજે અમને બિનવારસી મળેલા છે કે જેના પરિવારની અમને કોઈ જાણ નથી. અમે અલગ અલગ પ્રયત્ન કરતા હોઈએ છીએ કે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓના પરિવાર મળે અને ઘણાના પરિવાર મળવા છતાં પણ એના પરિવારે આ વ્યક્તિને સ્વીકારવો નથી. તો આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને નથી કોઈ સ્વાર્થ, નથી કોઈ પૈસાની લાલચ. આ વ્યક્તિઓને માત્ર એક જ ખબર છે કે મને ટાઈમે ભૂખ લાગે છે. તો અમારો પ્રયત્ન છે કે એને સમયસર અમે એક સાત્વિક ભોજન આપી શકીએ અને બને એટલી સેવા કરી શકીએ. આપ પણ આ સેવામાં જોડાઈ શકો છો. આ વિડીયોને, આ માહિતીને, માનવ પરિવાર ટ્રસ્ટના આ મિશનને તમે તમારા મિત્ર, પરિવાર અને તમારી આજુબાજુ આ મેસેજ સર્ક્યુલેટ કરી શકો છો, જેથી કરીને માનવ પરિવાર ટ્રસ્ટનું આંખ અને કાનનો વિસ્તાર થશે કે જ્યારે એને કોઈ આવો મનોદિવ્યાંગ વ્યક્તિ દેખાય તો નેવ્યાસી એંસી એંસી એક હજાર બે નંબર ઉપર કોન્ટેક્ટ કરે, જેથી કરીને આપણે એની આગળની જે જીવન છે એને આપણે બદલાવ કરી શકીએ. તો આ માનવ પરિવાર ટ્રસ્ટની આ પહેલમાં તમે પણ સપોર્ટ કરી શકો છો. અને વધુમાં જો તમે આ મનોદિવ્યાંગ વ્યક્તિ માટે સંસ્થાની વિઝિટ લ્યો, જેથી કરીને એ લોકોને એક પારિવારિક માહોલ મળે. આ મનોદિવ્યાંગ વ્યક્તિઓમાં મોટા ભાગના કેસો અમે જોઈ રહ્યા છીએ કે પારિવારિક ઝઘડાઓને કારણે માનસિક સ્થિતિમાં બદલાવ આવેલો છે. જો આપ અહીંયા અહીં આવી એની સાથે થોડો સમય વિતાવો તો એને પણ પોતાની સ્થિતિ સુધારવામાં ખૂબ સરળતા રહેશે. અને વધુ જો સેવા કરવા માંગતા હોવ તો તમારા મિત્ર ગ્રુપ, તમારી જન્મ તારીખ નિમિત્તે જો આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને એક સમયનું ભોજન, એક દિવસનું ભોજન તમે આપી શકતા હોવ તો આ મનોદિવ્યાંગ વ્યક્તિઓનો કોઠો જે ભરાય છે, જેનું પુણ્ય છે, તમને મળશે. આ વ્યક્તિઓને નથી કોઈ જોબ આપવા માંગતા, નથી એને ખ્યાલ આવતો. ઘણીવાર રોડ રસ્તા ઉપર ભટકતા હોય અને કોઈ કાર એને ટક્કર મારી દેતી હોય તો નથી કોઈ એની સારવાર કરતું, કેમ કે એને એ પણ નથી ખબર કે મારે આગળ જિંદગીમાં શું કરવાનું છે.
આ લોકોને સમયસર bhojan મળે, એક આશરો મળે, એક પારિવારિક માહોલ મળે અને સમયસર સારવાર મળે, આનાથી વિશેષ આ લોકોને કંઈ જ જોતું નથી. જ્યારે અમારા ટ્રસ્ટી શ્રી રાજેશભાઈ વઘાસિયા દ્વારા આ મિશનને શરૂ કરવામાં આવેલું ત્યારે દસ જણાથી લઈને આજે પાંચસો ને પંદર વ્યક્તિઓ સુધી આ મિશન પહોંચી ચૂક્યું છે અને આવનારા સમયમાં હજી પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓને સહારો દેવા માટે નવા બાંધકામની પણ અમે શરૂઆત કરી. અને આ માનવ પરિવાર ટ્રસ્ટની જે કેરિંગ કેપેસિટી છે, જે લોકોને સહાય કરવાની જે કેપેસિટી છે, અમે હજારથી બારસો સુધી લઈ ચૂક્યા છીએ. જો તમે આ માનવ પર મનોદિવ્યાંગ વ્યક્તિઓની સેવા કરવા માંગતા હોવ તો માનવ પરિવાર ટ્રસ્ટમાં તમે સેવાભાવ તરીકે પણ આવી શકો છો અને આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને તમે માનવ પરિવાર ટ્રસ્ટ સુધી પહોંચાડી શકો છો. આપ સૌને આ વિડીયોના મારફતે ફરી એકવાર રિક્વેસ્ટ કરીશ કે જો આવો મનોદિવ્યાંગ વ્યક્તિ તમને કોઈ રોડ ઉપર હેરાન થતો દેખાય તો ડિસ્પ્લે પર આપેલા નંબરનો સંપર્ક કરો, જેથી કરીને અમે હજી વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓ માટે અમે આ આશરો બનાવી શકીએ. અને જો live આ વ્યવસ્થા, આ સેવા જો તમને પસંદ આવે તો ડિસ્પ્લે પર આપેલા ક્યુઆર કોડના મારફતે તમે માનવ પરિવાર ટ્રસ્ટને તમારા અનુકૂળ ડોનેશન પણ આપી શકો છો. આજે માનવ પરિવાર ટ્રસ્ટમાં જે પણ મનોદિવ્યાંગ વ્યક્તિઓ રહી રહ્યા છે તેમને એક સમયમાં એક થાળી અમને અરાઉન્ડ ચાલીસ રૂપિયાથી પિસ્તાલીસ રૂપિયા આજુબાજુ પડતી હોય છે. જો આપની પરિસ્થિતિ, ફાઇનાન્શિયલ પરિસ્થિતિ સારી છે તો કોઈ મનોદિવ્યાંગ વ્યક્તિઓને તમે એડોપ્ટ પણ કરી શકો છો.
અથવા તમારા અનુકૂળ યુપીઆઈ ના માધ્યમે, આ ક્યુઆર કોડના માધ્યમે પણ તમે માનવ પરિવાર ટ્રસ્ટમાં ડોનેશન પણ આપી શકો છો, કે જેમની સ્લીપ તમને તમારા વોટ્સઅપ નંબર ઉપર મળી જશે. અને જે તમે ડોનેશન કરેલું છે તે આ નંબર ઉપર તમે એનો સ્ક્રીનશોટ શેર કરશો એટલે તમને માનવ પરિવાર ટ્રસ્ટની સ્લીપ આપી દેવામાં આવશે. અને માનવ પરિવાર ટ્રસ્ટ તમામ સરકારી રજિસ્ટ્રેશન પણ ધરાવે છે, જેમાં એંસીજી મુજબ તમને તમારું ડોનેશનના પચાસ ટકા કરમુક્તને પાત્ર છે. જો આપને આ માનવ પરિવાર ટ્રસ્ટની સેવા ગમે તો જરૂર એને લાઈક કરજો, લોકો સુધી પહોંચાડજો. કેમ કે આજે સોશિયલ મીડિયાના માધ્યમે જે અમે આ પહેલ શરૂ કરેલી છે કે લોકો સુધી અમારી આ વાતને પહોંચાડવી છે, તો જો તમે એક ઇનિશિયેટિવ લેશો, તમે તમારા સ્ટેટસમાં, તમારા ગ્રુપમાં, તમારા પારિવારિક ગ્રુપમાં, તમારા મિત્ર ગ્રુપમાં જો આ વિડીયો શેર કરશો તો પણ માનવ પરિવાર ટ્રસ્ટની આ ખૂબ મોટી મહેનત હશે, ખૂબ મોટો સપોર્ટ હશે. કેમ કે આજે ઘણા સારા કામો કરવા કરતાં પણ વધારે જો અમારા સારા કામોનું લોકો સુધી પહોંચ બનશે તો અમે વધારે મનોદિવ્યાંગ સુધી અમારી પહોંચ બનાવી શકીશું. માનવ પરિવાર ટ્રસ્ટમાં વારસી અને બિનવારસી બંને વ્યક્તિઓની ભરતી થતી હોય છે, જ્યાં તેને ત્રણ ટાઈમનું ભોજન, કપડાં, સારવાર અને જીવન જરૂરિયાતની સુવિધા અમે આપતા હોઈએ છીએ. અને જો બને તો આપ સૌરાષ્ટ્રના પ્રવાસ બાજુ આવો, bhavnagar બાજુ આવો તો માનવ પરિવાર ટ્રસ્ટની એક વિઝિટ જરૂર કરજો, જેથી કરીને અહીં રહેલા સ્વયંસેવકોને પણ એક ઉત્સાહ રહેશે કે જે અહીં સેવા કરી રહ્યા છે, લોકો તેને કોઈ માન આપી રહ્યા છે, તેની સેવાને એક ક્રેડેન્શિયલ મળશે. આપની સૌથી મોટી સેવા આજે માનવ પરિવાર ટ્રસ્ટમાં એક વિઝિટ કરીને પણ આપી શકો છો.
અહીં રહેલા મનોદિવ્યાંગ વ્યક્તિઓના ચહેરા પર તમે જે આ સ્મિત જોઈ રહ્યા છો, આ સ્મિત બીજું કાંઈ નથી, માનવ પરિવાર ટ્રસ્ટ સાથે જોડાયેલા તમામ દાતાશ્રીઓ, અમારા ટ્રસ્ટીઓ અને આપ જેવા વ્યક્તિઓની અહીં થયેલી વિઝિટને કારણે આ લોકોને એક પારિવારિક માહોલ મળ્યો, સમયસર ભોજન મળ્યું અને તેને સારવારની સુવિધા મળી. આજે માનવ પરિવાર ટ્રસ્ટમાં પાંચસો ને પંદર કરતાં પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓ પોતાનું જીવન ગુજારી રહ્યા છે. માનવ પરિવાર ટ્રસ્ટ એવા લોકોની સેવા કરી છે કે જેને રહેવા માટે ઘર, જમવા માટે ભોજન અને સારવારની સુવિધા નથી. પરિવાર દ્વારા તેને તરછોડી દેવામાં આવ્યા છે અને તેને ભિક્ષાવૃત્તિ કરી અને પોતાનું પેટ ભરવાની નોબત આવેલી છે. છેલ્લા તેર વર્ષથી માનવ પરિવાર ટ્રસ્ટ આવા લોકોને રોડ ઉપરથી રેસ્ક્યુ કરી અને સંસ્થામાં ભરતી કરે છે, પ્રાથમિક સારવાર કરે છે અને એક કોશિશ પણ કરે છે કે તેનો પરિવાર તેને મળી જાય, અને જો પરિવાર નથી મળતો તો પોતાની જિંદગીભર તે માનવ પરિવાર ટ્રસ્ટમાં વિનામૂલ્યે તે જીવન ગુજારી શકે છે. આ માનવ પરિવાર ટ્રસ્ટ ભાવનગર જિલ્લામાં પાલીતાણા તાલુકામાં આવેલું છે કે જ્યાં આજે પાંચસો ને પંદર કરતાં પણ વધારે મહિલા અને પુરુષો પોતાનું જીવન ગુજારી રહ્યા છે. માનવ પરિવાર ટ્રસ્ટ ચાહે છે કે સંસ્થા ટ્રાન્સપરન્ટ રહે, તેના માટે અમે ભોજન વ્યવસ્થા, ડૉક્ટરની વિઝિટ, આ બધી વસ્તુ અમે દરરોજ live કરતા હોઈએ છીએ, જેથી કરીને આપને ખ્યાલ આવે કે અહીં રહેલા મનોદિવ્યાંગ વ્યક્તિઓને આપવામાં આવતું ભોજનની ક્વોલિટી, અહીં રહેલા મનોદિવ્યાંગ વ્યક્તિઓને આપવામાં આવતી આ સુવિધા અને જેને કારણે જે રોડ ઉપર જેની હાલત ખરાબ હતી, આજે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ અહીં પોતાનું શાંતિથી જીવન ગુજારી રહ્યા છે. જ્યારે તમે માનવ પરિવાર ટ્રસ્ટની વિઝિટ માટે આવો ત્યારે તમે જ્યારે આ મનોદિવ્યાંગ વ્યક્તિ સાથે વાત કરશો અને એક બાજુ ભોજન અને એક બાજુ પાંચસોની નોટ મૂકશો તો તમને ખ્યાલ આવશે કે એને પાંચસો રૂપિયામાં કોઈ પણ પ્રકારનો ઇન્ટરેસ્ટ નથી.
કેમ કે એને દુનિયાદારી નથી ખબર, પોતાનું માનસિક સ્થિતિ નોર્મલ નથી, જેને કારણે તેને બસ સવારમાં bhojan અને રાતે આશરો મળી જાય એટલું જ એને પોતાની જિંદગીમાં આશા છે. અને આ માનસિક સ્થિતિના કારણે આજે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને નથી કોઈ નોકરી આપવા માંગતું કે નથી કોઈ પોતાના ધંધામાં લેવા માંગતું અને નથી આ પરિવારે એને સાચવવા માંગતું. માનવ પરિવાર ટ્રસ્ટ છેલ્લા આ બારથી તેર વર્ષમાં આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની દિવસ રાત આ સેવા કરી રહ્યું છે. આપ સૌને વિનંતી કરવામાં આવે છે કે જો આ સેવા તમને ગમે તો આપની આજુબાજુ, આપના વિસ્તારમાં આપ કઈ જગ્યાએ જાઓ છો અને ત્યાં તમને આવો મનોદિવ્યાંગ વ્યક્તિ હેરાન થતો દેખાય છે તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરજો. અમે અમારું એમ્બ્યુલન્સ ત્યાં મોકલીશું અને આ મનોદિવ્યાંગ વ્યક્તિને ત્યાં રેસ્ક્યુ કરી અને માનવ પરિવાર ટ્રસ્ટમાં તેમને આશરો આપીશું. અને જો આ સેવામાં તમે જોઈન્ટ થવા માંગતા હોવ, તમારી અનુકૂળતા પ્રમાણે જો આ સેવા તમને ગમે તો આપ સૌને વિનંતી છે કે આપ જો સૌરાષ્ટ્ર બાજુ આવો તો માનવ પરિવાર ટ્રસ્ટની એકવાર વિઝિટ જરૂર લેજો. કેમ કે આજે આ માનવ પરિવાર ટ્રસ્ટને શાયદ પૈસા કરતાં પણ વધારે જરૂરત છે કે લોકો અહીં વિઝિટ કરે અને આ માનવ પરિવાર ટ્રસ્ટમાં રહેલા મહિલા અને પુરુષોને સાથે થોડો સમય ગુજારે. કેમ કે જે કામ દવા નથી કરી શકતી એ કામ ઘણીવાર પારિવારિક માહોલ કરી દેતો હોય છે, જેને કારણે તેમની માનસિક સ્થિતિમાં ઘણો બદલાવ જોવા મળે છે. તો જો આપ ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારો આ મેસેજ બને તો લોકો સુધી પહોંચાડવાનો કોશિશ કરજો, જેથી કરીને આપણે હજી વધારે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને સહારો કરી શકીએ. આપનો ખૂબ ખૂબ આભાર કે આપ આજ આ વિડીયો જોયો અને બને તો તમારા મિત્ર ગ્રુપો સાથે શેર કર્યો અને હજી વધારે બને તો સૌરાષ્ટ્ર બાજુ આવો તો આ માનવ પરિવાર ટ્રસ્ટની વિઝિટ જરૂર કરો. આજે તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ આપ નિહાળી રહ્યા હતા માનવ પરિવાર ટ્રસ્ટની બપોરની bhojan વ્યવસ્થા.
આપનો ફરીવાર ખૂબ ખૂબ આભાર અને આપને લાસ્ટ વિનંતી કરી અને આજે આપણે આ ભોજન વ્યવસ્થાને સમાપ્ત કરીએ. આ ભોજન વ્યવસ્થાના live સ્ટ્રીમિંગને આજે સમાપ્ત કરીએ કે આપની આજુબાજુ કોઈ આવો મનોદિવ્યાંગ વ્યક્તિ દેખાય તો જરૂર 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 સંપર્ક કરજો, જેથી કરીને આપણે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓના જીવનમાં બદલાવ લાવી શકીએ. જય હિન્દ, જય ભારત.